હેલો દોસ્તો, આજે આપણે જે છે આજના વિડીયોમાં એ જૌનપુરનો જે શર્કી રાજવંશ જે હતો એ ટોપિક જે છે એ આજના વિડીયોમાં આપણે કવર કરવાના છીએ. ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ જે છે એ તથ્યો આમાં તમને જોવા મળશે અને ખૂબ મજા આવશે. અને એક્ઝામમાં પણ જે છે એ પરીક્ષાલક્ષી પણ તમને જે છે એ ખરેખર તમે મધ્યકાલીન ભારતનો ઇતિહાસ સમજી રહ્યા છો એવું તમને અંદરથી ફીલ થશે એ સો ટકા. તો દોસ્તો, જે જૌનપુરનો જે શર્કી રાજવંશ હતો, તો આ જે શર્કી રાજવંશ છે ને એ જે છે એ તેરસો ચોરાણુંમાં જે છે એની સ્થાપના છે એ થઈ હતી. મતલબ કે તેરસો ચોરાણુંથી જે છે એ શર્કી રાજવંશ છે એ ચાલ્યો હતો. અને જો આપણે એમના વિસ્તારની વાત કરીએ તો આપણને જોવામાં એમ લાગે કે શર્કી રાજવંશ એકદમ ટૂંકો હશે, પરંતુ જે ખરેખર એનું જે છે એ રાજ્ય ક્ષેત્ર છે ખૂબ વિસ્તરેલું હતું. તો આમ તમે ઉત્તરમાં જુઓ તો છેક નેપાળ સુધી, પૂર્વમાં દરભંગા સુધી અને પશ્ચિમમાં અલીગઢ સુધી અને નીચે તમે દક્ષિણમાં જુઓ તો બુંદેલખંડ સુધી જે છે એ જૌનપુર જે છે એ એનું રાજવંશ જે છે, રાજ્ય ક્ષેત્ર છે એ વિસ્તરેલું હતું. દોસ્તો, શરૂઆતમાં આપણે થોડુંક બેઝિક જોઈએ તો જૌનપુર જે છે એ જમદગ્નિ ઋષિની જે છે એ તપસ્થલી જે છે એ કહેવાય છે. મતલબ કે જમદગ્નિ ઋષિ એ છે એ જૌનપુરમાં જે છે એ એમણે તપ કર્યું હતું અને ત્યાં એ કુટિયા બનાવીને રહેતા હતા. અને પરશુરામના પિતા જે છે એ જમદગ્નિ ઋષિ હતા. એ સિવાય જૌનપુર જે છે એ ઢાંકે અમન નામથી પણ જે છે એ ઓળખાય છે. તો આ વાત થઈ જે શરૂઆતની આપણે જે જૌનપુર જે છે અત્યારનું એના વિશે અત્યારે થોડીક બેઝિક ડિટેલ જોઈએ. હવે આપણે જે એના શાસકો હતા એમના વિશે વાત કરીએ તો સ્થાપના જે છે એ ક્યારે થઈ હતી? તેરસો ને ચોરાણુંમાં. એ પછી જે છે એ શરૂઆતમાં ખ્વાજા જહાં આવ્યો, એ પછી જે છે મુબારક શાહ આવ્યો, ઈબ્રાહીમ શાહ આવ્યો, મહમૂદ શાહ આવ્યો, એ પછી મુહમ્મદ શાહ આવ્યો અને છેલ્લે જે છે એ કોણે શાસન કર્યું? હુસૈન શાહ. તો તેરસો ચોરાણુંથી જે છે એ શર્કી રાજવંશની શરૂઆત થતી જોવા મળે છે અને એન્ડમાં જે હુસૈન શાહ શર્કી જે છે એ પંદરસો પાંચ સુધી જે છે એ શર્કી રાજવંશ છે એ ચલાવે છે. તો આના વિશે આપણે આ બધા જે છે એમના વિશે આપણે ડિટેલ અત્યારે આપણે ચર્ચા કરવાના છે. ખૂબ મજા આવશે. વિડીયો ખાસ તમને વિનંતી છે કે લાસ્ટ સુધી છે એ તમે જોજો તો જ તે જે છે એ ટોપિક તમને પૂરેપૂરો સમજાશે. તો દોસ્તો, શરૂઆત કરીએ. ફિરોઝ શાહ તુગલક જે હતો એણે પોતાનો કઝિન ભાઈ હતો જોના ખાં, તો આ જોના ખાનના નામ ઉપરથી જે છે એ જૌનપુર નામ જે છે એ રાખ્યું હતું એવું કહેવાય છે. તો દોસ્તો, જે જૌનપુર જે છે એ પૂર્વનું જે છે એ સિરાજ અથવા તો ભારતનું સિરાજ પણ કહેવાય છે. તો શું કામ પૂર્વનું સિરાજ અથવા ભારતનું સિરાજ કહેવાય છે? તો તમને આગળ જોવા મળશે કે કેવી રીતે જે જૌનપુરમાં જે છે એ ખૂબ જ જે છે એ અલગ અલગ પ્રકારની શૈલી અને સાંસ્કૃતિક વિરાસત જે છે એ જૌનપુરમાં તમને જોવા મળશે, જેના હિસાબે જે છે એ પૂર્વનું સિરાજ અથવા તો ભારતનું સિરાજ તરીકે જે છે એ જૌનપુર છે એ ઓળખવામાં આવે છે. તો દોસ્તો, જે સર્વપ્રથમ જે પહેલો જે હતો ફિરોઝ શાહ તુગલકે, એને જોનખાના નામ જે એમનો કઝિન ભાઈ હતો એના ઉપરથી જૌનપુર નામ પડ્યું. અને ત્યારબાદ જે છે એ ખ્વાજા જહાં જે છે એ સર્વપ્રથમ શાસક જે છે એ વાસ્તવિક શાસક બન્યો ખ્વાજા જહાં. તો આ ખ્વાજા જહાં જે છે એ જૌનપુરની અંદર સ્વતંત્ર શર્કી રાજ્યની છે એને શું કરી હતી? સ્થાપના કરી હતી. અને એનું મૂળ નામ શું હતું? મલિક સરવર હતું. ખાસ યાદ રાખજો, મૂળ નામ એનું શું હતું? મલિક સરવર. પણ ખ્વાજા જહાંની ઉપાધિ જે છે એ એને મળેલી હતી. અને આ એક જે છે એ કિન્નર હતો. ખ્વાજા જહાં જે છે મલિક સરવર જે છે એ શું હતો? કિન્નર હતો.
દોસ્તો, આ વાતથી ખ્વાજા જહાંની. એ પછી આવ્યો મુબારક શાહ. તો મુબારક શાહ છે એ તેરસો નવ્વાણુંથી ચારસો એક સુધી છે એ શાસન કર્યું. એનું મૂળ નામ હતું કરણપુર અને પોતાના નામનો સિક્કો પ્રચલિત કરનાર પ્રથમ જે છે એ શર્કી શાસક જે છે એ આ મુબારક શાહ હતો. બસ, આમના વિશે આટલું જ છે. એ પછી આવે છે ઈબ્રાહીમ શાહ. તો ઈબ્રાહીમ શાહ જે છે એ શર્કી શૈલીનો જે છે એ જન્મદાતા ગણવામાં આવે છે. મતલબ કે શર્કી શૈલીનો જે જન્મ છે એ ઈબ્રાહીમ શાસન ઈબ્રાહીમ શાહના જે શાસનકાળમાં છે એ થયો હતો. અને સિરાજ એ હિન્દ નામથી જે છે એ ઉપાધિ જે છે એ ઈબ્રાહીમ શાહ ધારણ કરે છે. ઈબ્રાહીમ શાહે જે છે એ મૈથિલીના જે પ્રસિદ્ધ કવિ હતા વિદ્યાપતિ ઠાકુર, એને શું આપ્યું હતું? સંરક્ષણ જે છે એ પ્રદાન કર્યું હતું. એ સિવાય હિન્દી ગ્રંથોનું જે છે એ ફારસી ભાષામાં અનુવાદ કરવાનું કામ પણ કોણે કર્યું હતું? ઈબ્રાહીમ શાહે જે છે એ કર્યું હતું. અને જૌનપુરમાં જે દોસ્તો છે ને શરૂઆતમાં એક અટલા દેવી કરીને મંદિર હતું, અટલા દેવી, જેનું નિર્માણ કોણે કર્યું હતું? કન્નૌજના જે રાજા હતા જેનું નામ હતું વિજયચંદ્ર. તો આ વિજયચંદ્ર દ્વારા જે છે એ અટલા દેવીનું જે છે એ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. પરંતુ થાય છે એવું કે જે ફિરોઝ શાહ તુગલક હોય છે ને એ આ અટલા દેવી મંદિરને તોડી નાખે છે અને એની જગ્યાએ જે છે એ અટાલા મસ્જિદનો જે છે એ શું કરે છે? પાયો નાખે છે. શું નાખે છે? પાયો નાખે છે. પૂર્ણ જે મસ્જિદનો પાયો એ નાખે છે, પરંતુ જે છે એ નિર્માણ કાર્ય જે છે એ ફિરોઝ શાહ તુગલક છે એ પૂરું કરી શકતો નથી. એનું નિર્માણ કાર્ય જે છે એ કોના દ્વારા છે થાય છે? ઈબ્રાહીમ શાહ દ્વારા ઈસવીસન ચૌદસો આઠમાં જે છે એ પૂર્ણ કરવામાં આવે છે. આજે અટાલા મસ્જિદ જે છે એનું નિર્માણ કાર્ય કોના દ્વારા થાય છે? ઈબ્રાહીમ શાહ દ્વારા. પાયો કોણે નાખ્યો હતો? તો કે ફિરોઝ શાહ તુગલક દ્વારા. અને એ સિવાય દોસ્તો ફિરોઝ શાહ તુગલક જે છે, સોરી ફિરોઝ શાહ તુગલકની જે ઈબ્રાહીમ શાહ છે એને ઝાઝરી મસ્જિદનું પણ જે છે એ નિર્માણ છે એ કરાવ્યું હતું. તો આ વાત થઈ ઈબ્રાહીમ શાહની. એ પછી જે છે એનો ઉત્તરાધિકારી બને છે મહમૂદ શાહ. તો ઈસવીસન ચૌદસો ચાલીસથી લઈને ઈસવીસન ચૌદસો ને સત્તાવન સુધી સત્તર વર્ષ જે છે એ મહમૂદ શાહ શાસન કરે છે. અને એના સમયની જે સૌથી મોટી ઉપલબ્ધિ હોય છે એ ચુનારનો વિજય હોય છે. મતલબ કે ચુનાર વિજય છે એ મહમૂદ શાહ છે એના શાસનકાળમાં કરે છે. ચુનાર દોસ્તો જે સ્થળ છે એ મિર્ઝાપુર તથા વારાણસીની વચ્ચે આવેલ એક જગ્યા છે. મહમૂદ શાહનો જે ઉત્તરાધિકારી જે છે એ બને છે મુહમ્મદ શાહ. તો દોસ્તો આ જે છે એ મહમૂદ શાહ છે અને આ જે છે એ શું છે? મુહમ્મદ શાહ છે. તો ખાસ યાદ રાખજો, મહમૂદ શાહ છે એણે ચુનાર વિજય કર્યો હતો અને આ છે એનો ઉત્તરાધિકારી મુહમ્મદ શાહ. તો મુહમ્મદ શાહ છે એ માત્ર એક વર્ષ સુધી શાસનમાં રહે છે. ઈસવીસન ચૌદસો સત્તાવનમાં આવશે અને ચૌદસો અઠ્ઠાવનમાં તો ભાઈ પાછા રવાના થઈ જાય છે. તો મહમૂદ શાહનો ઉત્તરાધિકારી હોય છે, મૂળ નામ હોય છે એનું ભીખન ખા. તો ચૌદસો અઠ્ઠાવનમાં મુહમ્મદ શાહનું જે છે એ અંત થતાં એના પછી જે આવે છે હુસેન શાહ તર્કી, હુસેન શાહ શર્કી. ઈસવીસન ચૌદસો અઠ્ઠાવનથી લઈને પંદરસો પંચાવન પંદરસો પાંચ સુધી જે છે એ હુસેન શાહ શર્કી છે એ શાસન કરે છે. અને શર્કી વંશનો અંતિમ શાસક છે એ કોને ગણવામાં આવે છે? હુસેન શાહ શર્કીને ગણવામાં આવે છે. ગંધર્વ નામથી જે છે એ ઉપાધિ ધારણ કરે છે. એનું કારણ ગંધર્વ ઉપાધિ એને શું કામ આપવામાં આવી? તો કે સંગીતનો જે છે ને એ મહાન જ્ઞાતા હતો હુસેન શાહ શર્કી, અને હિન્દુસ્તાની શાસ્ત્રીય સંગીતના વિકાસમાં એને ખૂબ જ મહત્વપૂર્ણ યોગદાન છે એ હુસેન શાહ શર્કી દ્વારા આપવામાં આવેલું છે.
દોસ્તો, સંગીત પ્રેમી હોવાના કારણે એણે અમુક રાગોની પણ રચના કરી છે, જેવા કે મલ્હાર શ્યામ, ગૌર શ્યામ, ગોપાલ શ્યામ. તો આ બધા રાગોની રચના કોણે કરી હતી? હુસૈન શાહ શર્કીએ કરી હતી. અને સૌથી વધુ શર્કી વંશમાં જો કોઈએ સૌથી વધુ સમય શાસન કર્યું હોય તો એ કોણ છે? હુસૈન શાહ શર્કી. તો દોસ્તો, ખાસ યાદ રાખજો. તો દોસ્તો, આ આખો જે છે એ જૌનપુરનું જે શર્કી વંશનું જે શાસન હતું એ અહીંયા પૂર્ણ થાય છે. હવે દોસ્તો, આમાંથી તમને કેટલું યાદ રહ્યું એના વિશે આપણે થોડાક જે છે એમસીક્યુ ટાઈપ પ્રશ્નો પણ જે છે એ ફટાફટ જોઈ લઈએ, જેથી કરીને તમને રિવિઝન થઈ જાય. તો પહેલો પ્રશ્ન છે કે જૌનપુરનું જમેથા ગામ કયા ઋષિની તપસ તપસ્થલી હતું? તો કે અગસ્ત્ય, જમદગ્નિ, વાત્સ્યાયન કે કોઈ પણ નહીં. તો શું જવાબ આવશે? જમદગ્નિ. અને જમદગ્નિ જે છે એ કોના પિતા હતા? તો કે પરશુરામના. અને શર્કી વંશના કયા શાસકે ગંધર્વ ઉપાધિ ધારણ કરી હતી? હમણાં જ આપણે જોયું, કયા શાસકે જે છે એ ગંધર્વ ઉપાધિ ધારણ કરી હતી? હુસૈન શાહ શર્કી. કેમ કે સૌથી વધારે જે છે એ સંગીતનો મહાન જ્ઞાતા હતો અને ટૂંકમાં સંગીત પ્રત્યેની પ્રીતિના કારણે એને ગંધર્વ ઉપાધિ છે એ એને આપવામાં આવી હતી. ત્યાર પછીનો પ્રશ્ન છે, ચુનાર વિજય છે એ કયા શાસકની સૌથી મોટી ઉપલબ્ધિ હતી? મુબારક શાહ, ખ્વાજા જહાં, મહમૂદ શાહ કે મુહમ્મદ શાહ? તો શું આવશે? મહમૂદ શાહ. મુહમ્મદ શાહ જે છે એ અહીંયા આપણે જોયું, મુહમ્મદ શાહ તો ખાલી માત્ર એક વર્ષ જ રહ્યો, એ સિવાય એના શાસનકાળમાં કાંઈ નવું કાંઈ જે છે એ થઈ શક્યું નહોતું. માત્ર જે છે એ હજી તો એણે શાસન લીધું ત્યાં તો એમનો અંત આવી ગયો. તો ચુનાર વિજય છે એ મહમૂદ શાહના શાસનમાં જે છે એ સૌથી મોટી ઉપલબ્ધિ હતી. મુહમ્મદ શાહ છે ભૂલથી લખી ન નાખતા. એ પછી મુહમ્મદ શાહનું મૂળ નામ શું હતું? ગંગુ તેલી, ભીખન ખા, ગોપાલ ખા કે જોના ખા? જવાબ શું આવશે? ભીખન ખા. ત્યાર પછીનો છેલ્લો પ્રશ્ન છે, અટાલા મસ્જિદનો પાયો નાખનાર શાસક કોણ હતો? તો ગ્યાસુદ્દીન તુગલક, ઈબ્રાહીમ શાહ, ફિરોઝ શાહ તુગલક કે મુહમ્મદ બિન તુગલક? તો શું આવશે? ઈબ્રાહીમ શાહ. ઈબ્રાહીમ શાહ આવશે? નહીં, ઈબ્રાહીમ શાહ નહીં આવે. શું આવશે? ફિરોઝ શાહ તુગલક આવશે. આનું કારણ છે પાયો જે છે ને એ ફિરોઝ શાહ તુગલકે નાખ્યો હતો. આપણે મેં તમને કીધું હતું જ્યારે આપણે જોયું ત્યારે કે ફિરોઝ શાહ તુગલકે છે એ પાયો નાખ્યો હતો અને નિર્માણ કાર્ય એ પૂરું નહોતું કરી શક્યો. નિર્માણ કાર્ય કોણે પૂરું કર્યું હતું? ઈબ્રાહીમ શાહ. તો અહીંયા જો એમ આવે કે અટાલા મસ્જિદનો નિર્માણ કાર્ય જે છે એ કોણે પૂર્ણ કર્યું હતું, તો આવશે ઈબ્રાહીમ શાહ. અને પાયો નાખનાર કોણ હતો? તો કે ફિરોઝ શાહ તુગલક. તો દોસ્તો, અહીંયા જે છે એ આપણે આપણું જે છે ચેપ્ટર અહીંયા પૂરું કરીએ છીએ. તો વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને જે છે એ શેર કરજો તમારા દોસ્તો સાથે, અને ખાસ ચેનલને જે છે સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.